આજ તો વેલેન્ટાઈન ડે છે. હાલ સુનિલને કહી દઉં happy Valentine day. Hello Sunil.
Hello, બોલો.
તમને યાદ નથી આજે હું છે? તમે આવ્યા નહીં.
બોલ ને, હું છે, બોલ.
ના, તમે કયો પેલા, હું છે આજે?
આજે ખબર નહીં હું છે હો મને તો.
જાવ ને, happy Valentine day.
Happy Valentine day, I love you Nishu.
હા, મને મિસ કરતા હતા તમે, આવ્યા નહીં. લાવ કહેતા હતા કે હું વેલેન્ટાઇનને દિવસે આવીશ, આપણે બે ફરવા જાશું. આવ્યો નહીં. હું કેવી મસ્ત રેડી થઈ.
હે, શું પહેર્યું, બોલ ને.
મેં તમને ગમે ને રેડ કલરનું ફ્લાવર નાખ્યું છે પિન અને મસ્ત સ્ટ્રેટ વાળ કર્યા છે અને રેડ કલરનું ફ્રોક પહેર્યું, કેવું મસ્ત લાગે લાવ.
હે, મારી દીકુ, મારી નીસુ.
જાવ ને, આવ્યા તો નહીં.
અરે નીસુ, કેમ નીકળું? મમ્મી કે આવ્યા તો એક દી રોકાઈ જાય એટલે. મારી દીકુ, તું તો સમજે ને.
માનત સમજવા આવો તમે, કેવું આવ્યો નહીં સુનિલ.
અરે મારી દીકુ, તું તો સમજે ને, આ તો વેલેન્ટાઈન ડે છે.
એટલે જ તમારી યાદ આવે સુનિલ. શું કરતા હતા?
આવ્યો જો, મમ્મીની બેસવા ગઈ હતી, હમણાં આવ્યા. પેલું માગાની વાત કરતા હતા ઈ, અને બસ જો અહીંયા ગમતું જ નથી મને એલી.
જાઓ ને, ખોટા થાવતી.
હાચે નીસુ, નથી ગમતું તારા વગર.
હે?
તો પછી.
મને તો એમ હતું કે વેલેન્ટાઇનના દિવસે બે ક્યાંક જાશું ને કેવી તમે મને પ્રપોઝ કરશો ને આ તો દિવસ હતો આપણો ને તમે આજે જ નીકળી ગયા.
શું નીકળી ગયા? આજે જ ના આવ્યો એમ.
હા, ભૂલી ગઈ. તમે તો હા વાત કરો એમાંય પાછા તો.
મારી સ્વીટુ નીસુ.
કેટલા ડે વયા ગયા, ટેડી ડે ને ચોકલેટ ડે ને ઓલા ડે ને, તોય ના આવ્યા, ન ચોકલેટ લાઈ આવ્યા.
ચોકલેટ ખાવી? પાક્કું ચોકલેટ લેતો આવીશ.
કાલે આવતા રહો ને, હાચે નથી ગમતું, પ્લીઝ.
પાક્કું આવતો રહીશ બસ, કાલે મમ્મીને મનાવીને પાક્કું આવતો જ રહીશ.
હા, તો વાંધો નહીં હો. ને અહીંયા જોજો, કોઈ પસંદ આવી જાય નહીં.
ના રે ના નીસુ, તારા વગર કોઈ નહીં, હવે કોઈ પસંદ ના આવે.
કા ત્યાં છોકરી જોવા જવાના, પસંદ નહીં આવી જાય ને? કેવી છે કઈ કોઈ કહેતું તું?
બધાય કહે હે, ખબર નહીં કેવી હોય, મારે ક્યાં જોવા જાવ, મેં તો ના જ પાડી.
તમે કોઈ દી ના પાડો?
તું બહુ સગીલી હે ઓ નીસુ, ભલાઈ તારી, પછી ખોટો ઝઘડો થાય બે વચ્ચે. આજ એક તો વેલેન્ટાઈન ડે હે, એક તો હું ન્યા નથી, તારે ઝઘડો કરવો.
સારું.
હાલમાં દીકુ શું કરતી હતી? તારે શું ખાવું? હું લેતો આવી, હાચે પ્રોમિસ.
મારે કંઈ ખાવું નથી, મને હોટલમાં લઈ જાજો બસ.
પાક્કું લઈ જઈશ બસ જમવા.
મને બહુ ભાવે પનીર ટીક્કાનું શાક તો બટર રોટલી ને મજા આવી જાય સુનીલ જમવાની.
પાક્કું લઈ જઈશ બસ, પ્રોમિસ.
સારું.
હાલ નીસુ, મૂકું, મામી આવી ગયા.
પ્લીઝ 5 મિનિટ તો વાત કરો, તમે ફોન મૂકી દ્યો, ફોન મૂકી દ્યો.
હાચે મામી આવે પછી મામી કે એક વાતું જ કરે એટલે.
ઓહ, તો બાર વયા જાઓ, બસ વાત કરો મારી યાર. આ તો વેલેન્ટાઈન ડે, આજ તો મને ગર્લફ્રેન્ડને તમારે ટાઈમ દેવો પડે ને.
કરું ને દીકુ, વાત તો કરી ને મેં તારી હારે.
જાઓ ને.
હારું, પ્લીઝ મૂકું મામી એવા, પ્લીઝ નીસુ, માની જા ને.
સારું, બસ પછી કરજો તો.
હા, પાકું, પછી ફોન કરીશ. બસ હાલ, જય શ્રી કૃષ્ણ, હેપી વેલેન્ટાઈન ડે.
હા, જય શ્રી કૃષ્ણ, હેપી વેલેન્ટાઈન ડે. યાદ આવે સુનિલ, હા કેવા છે જો તો આવ્યો એની વેલેન્ટાઈન ને દિવસે.
सोनी सोनी सोनी, तू है कितनी सोनी, तेरी अखियों में तेरा नूर नूर, तेरी अखियों में तेरा नूर, मैं तेरे इश्क में हो गया चूर।
જોગિયા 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 જોગિયા. ક્યાં ગયા? અહીં તો હતા હમણાં સુનિલ. ઓય, મને સપનું આવે. યાદ તેરી યાદ જબ આતી હૈ, ઓહો યાદ તેરી યાદ જબ આતી હૈ. ક્યારે આવશે સુનિલ? જરાય ગમતું નથી. સારું, હાલ થોડીક વાર જાનુ પાસે જાઉં, શું કરતી હોય.
નીસુન ટાઈમે જ ન મળી હે ગયો, મમ્મી એવા છે ને હાવ.
એ શું કરે ભાઈ?
આ રહ્યો મામી.
કેની વાતું કરતો તો? હું કાલ ફોનમાં કોકર વાતું કરે પછી જાઉં હું મૂકી દઉં. કયું નું વાતું કરતો તો ભાઈ તું?
હા મામી, દોસ્તારના ફોન હોય ને, આ જોલું છે ને વેલેન્ટાઈન ડે, તમને જ ન ખબર પડે.
લે, કેવી ખબર ન પડે? પ્રેમીઓનો દિવસ આજ, ખબર તો પડે ને એટલે. લે, હી હી વાતું કરતો.
હા, તી મારો દોસ્તાર કે હેપી વેલેન્ટાઈન ડે, તેની હારે વાત કરતો તો.
હા લે, હારું. તી અમે જો બેહી આવ્યું ને છે ને સવારે જવાનું કીધું હા માગું લઈને.
મામી, તમે ન સમજતા, એકને એક વાત કર્યા રાખો, એકને એક વાત કર્યા રાખો, માગું લઈને જાઓ, માગું લઈને જાઓ.
કઈ નહીં મારા દીકરા, છોકરી એવી રૂપ જેવી છે, તને ગમી જ જાહે એક વારમાં.
ઈ તો બરાબર, પણ શું કરું મામી? ક્યાં ગયા મમ્મી?
ઈ રહ્યા, ઈ બાપા બેઠા, ઈ બે માં દીકરીઓ વાતું કરે ને હું કાલે સુનિલને પૂછી આવું ખાવાનું શું કરવું, ખાવાનું કંઈક કરીએ તો ખબર પડે હવે.
જી બનાવો એ મામી, બનાવી નાખો ને.
ખીચડી મૂક દઉં બારે, જો ખીચડી તા જોહે એટલે ખીચડી તા મૂકી ને બીજું કંઈ ખાવું છે? ભજીયા કે તો કરી દઉં તમને.
હા મામી, ભજીયા બનાવો, ભજીયા મજા આવે હો ખાવાની. ગરમ ગરમ મેથી લેવા મામા?
હા, મેથી તો લઈ જો મામા, તો મેથી હું કાલો વીણી નાખું ને પછી ભજીયા કરી નાખું, ખીચડી મૂક દઉં. બાને છે ને ખીચડી વગર ના હાલે, ગમે ઈ કરી ખાય નહીં ખીચડી પણ કરાવે.
હા, નાની માં મારી મમ્મી જેવા છે નહીં, મારી મમ્મી એવા જ છે, ક્યાંક જાય ત્યાં બહુ હેરાન કરે.
આથી તાર મમ્મી આજ તાર રૂંઢે નાસ્તો કર્યો તો પાછા કે ગેસ થઈ ગયો, તો ભાઈ ન ખવાય ને, હું તો હાસુ કહું.
સાચી વાત છે, પણ માને મામી આપણું કંઈ.
હા, એટલે જ ને. તી હાલ તો હેને ભજીયા કરી નાખ્યો, મારી દીકરી બેઠી હોય તો કહું કે મેથી વીંધીએ.
વીણી નહીં દે, જોજો બા.
ઈ વાત હાચી છે હો તારી ભાઈ, કામમાં તો બહુ વારો થાય.
થાય તી.
સારું લે, હાલ તો ભજીયા કરી નાખો મેથી વાળા, મરચાં નાખો ને એમાં સુધારેલા.
હા હા, નાખજો. ક્યાં ગઈ મામી કાજુ? હજી આવી નહીં બેનપણી ત્યાંથી?
હા, એ આમની ગઈ છે ને બેનપણી ત્યાં કેટલા દી થયા મળી નત ને, તે ગઈ ત્યાં ને એને પાછું ઓલો લેસનનું કરવાનું છે ને, તે ગઈ.
હા, બરાબર.
જઈ વા છોકરી, હું કીધું માં? કઈ નહીં બા, એને એમ કીધું કે છે ને અટાણ વાડીએથી આવ્યા તી અટાણ ના હતા. ઈ કે કે પુષ્પાબેને ફોન કર્યો તો તી કે કે તમે છે ને ઈ કે કાલ આવજો, ઈ કે હવારમાં. ઈ ફોન કર્યો ત્યાં ફોન આવે તો સારું, નકર પછી એમ હવારમાં દીકરો નીકળી જા હું અને પપ્પા એકલા છે ને તી. આવી તો રોકાણમાં દીકરી હું ન્યા તું પણ. હા, ઈ તો બરાબર બા, પણ મારે પછી આના પપ્પા એકલા રહ્યા સુનીલના, રાંધવાનું ને ઘર તો હાવ દૂર થઈ ગયું હે. હાલે ન્યા બે ત્રણ દી પછી ન્યા એવું ન રખાય માં. ઈ તો આવીએ ફોન જઈ આવજો. જો હું તો કહું ભગવાન કરે નક્કી થઈ જાય ને સુનીલનું આઈ તો કામ થઈ જાય, એ હારા નાવાના થઈ જાય. હા, સુનીલને બધા કે કે રૂપારી છોકરી હતી, ગમે ત્યાં જાય. મને એમ છે વાં છે ને એને હાંભરી પડી બા, ન કરતા કઈ વાંધો નતો બિસાડો કે, પણ બા બહુ જ હાંભરી હાંભરી. પછી આપણું એક વહુ હાંભરી આવે તો પછી કુટુંબ આખું હાંભરું થાય માં. પછી છોકરા આવે તો હાંભરા ન થાય બા? હે, કઈ થોડું નાખ્યા હોય હાંભરા થાય તો કઈ. એ વાત તો તારી હાસી છે, પણ હાંભરા હોય ને હાંભરા વાંધો ના આવે. આપણો સુનિલ તાર રૂપારો રહ્યો તી માં એમ થાય કે થોડીક બિસાડી હારી હોય ને છોકરી તો વાંધો ના આવે. ના ના, છોકરી તા મને એવી ગમે કે દીની ગમે. હું તો વહુને કાયમ કહું કે જતા સુનિલનું માગું નાખ્યું હોય તો, સુનિલનું માગું નાખ્યું હોય તો. તો બિસાડી વહુ કે કે આ બેન આવે તો થાય. તે અમે તો 6 મહિના થઈને જોઈએ, પછી કામ ઢીવી કામ ઢીવી. હા, કહેતા તાતી સવિતા બેન કે અટાણી બિસાડી વાડીયું કામ કરવા વહી જાય લે, એવી કામઠી છે કે તમે જોવો તો. હા, ખુદનું કમાઈ લે, ઘેર એવું કામ કરે, માની વાડીએ કામ કરવા જાય, પોતે ન જાય ને તો તા બધું ઘરનું કામ કરી લે બેન, એવી કામ કરે. સાચી વાત છે, અટાણે તો દીકરીઓને કામ કરવું જ જોઈએ. હું તો એમ જ કહું, હે, આ મોબાઈલ લઈને ટોસવા નહીં બેઠી હોય, હાલો મમ્મી કરું, હાલો મમ્મી કરું એમ કહીને કલાક કાઢી નાખે. આપણે એવું ન પોહાય હો. હાસી જ વાત છે ને, ન પોહાયમાં. હાથી કી ના ના, બહુ સારું છે, ફોન આવીએ તો ઉપાધિ કરમાં થઈ જાય, ઉપાધિ કરવાથી કંઈ નહીં થાય હો માં દીકરી, ટેન્શન ન લેતી. અરે ના, એને ના પાડ્યું ને કે નામ ફોન કર્યો એટલે મને જરીક એમ થયું કે વળી ક્યાંક ના પાડી દે નહીં એટલે ઉપાધિ થાય બા. અટાણથી જોજો એ છોકરાઓનું આપણે ઉપાધિ થાય, ઉંમર થઈ જાય તો શું કરવું હે? પછી મોર ન થાય ને બા. ન થાય ને માં, અટાણે છે ને માંડ ઉંમર હોય ને તો કર લેવાય માં, પછી છે ને ઉપાધિ રી આપણે અહીંયા બા. ઓયમાં, છોકરાઓની ઉપાધિ, દીકરીઓની ઉપાધિ, છોકરા આવે પછી બધી ઉપાધિ જ છે માં ને. હા, તો અહીંયા બા વાત જવા દ્યો, ઘર માંડીએ ત્યાંથી ઉપાધિ. મેં ઘરમાં પગ મૂકીએ ને તો એમ થાય કે હા, માથે ઉપાધિ સડી ગઈ લે, એવું થાય. ના રે ના દીકરી, ઉપાધિ ન કરાય, શાંતિથી ખાઈ પીને રહેવાય. તારે ક્યાં કઈ વાંધો છે? ના રે ના બા, કઈ વાંધો નથી, પણ આપણે એમ થાય કે હવે ઉપાધિ તો થાય ને છોકરાની, થઈ જાહે. ક્યાં ગયા ભાભી? હવે રાંધવાનું શું કરવું? આવે તો ખબર પડે બા. અંધારપટ થઈ ગયો હવે તા. પાછી અમારે તો લાઈટું એવી જાય બેન, કરે તો સારું, ન કરી પછી ઊભી જ રે ક્યાંક ને ક્યાંક. બહુ વાતુડા છે હો ભાભી તામાં, વાતું કરે, વાતું કરે, કરવાની કરે, ન કરવાની કરે. હાચી વાત છે તારી. હું ખાતું જીવું છે માં, લેપરું લેપરું લેપરું. બા? હા માં.
બા, સુનિલને પૂછ્યું તો ઈ કે મામી ભજીયા કરી નાખો ને, તો મેં કીધું કે આ ભજીયા કરી નાખું, તો કે તો મેથી વાળા કરજો, અટાણે મેથી આવે ને તી. મેં કીધું કે ચાલો મા દીકરી બેઠી ને તો મેથી દઈ દઉં, જરીક વીણી દો ને.
હા તી લાવ ને વીણી દઈએ, મા દીકરી વાતો કરીએ ને વીણાઈ જાય. ને છે ને ખીચડી મૂકજે વાટકી એક મને, પછી તને ખબર છે ને જીરીક તા દૂધ ખીચડી ખાવા જોઈએ, ઈ બાને દૂધ ખવાય, નક દૂધ ન ખાય અગો. હાસુ ને છોકરી નકર દૂધ ન જ ભાવતું, લે ખીચડીમાં જરીક દૂધ ડોરું ને તો ભાવે. હાચી વાત છે, ના ના બા, ખવાય. ઈ તો ભાભી હું વાર લાગે કાં ભાભી ખીચડી મૂકતા હતા?
ના ના, કાયમ કરી દઉં ખીચડી, બાને પૂછો ને, ત્રીજે દી અમારે ખીચડી તા હોય, કોઈ દી ન હોય એવું બને જ નહીં. બાને કોક દી કંઈ ખારું ન હોય તો ન બને, બાકી તો ખીચડી કાયમ બને અમારે હો.
હાચી વાત છે, ના ના, ખીચડી તો ખાવી જ જોઈએ.
બેન, તમારે હાલે ને ભજીયા કે નહીં હાલે?
ના ના, ભજીયા કીને ન ભાવે કાં બા? ભજીયા તો ભાવીએ અમને હો, કરજો. હા, ખોટું હું બહુ ભજીયા અસલ કરે હો, મેથીના પોસા રૂ જીવા.
હા તો બા, બે પણિયું લઈ આવ્યા. તમારા દીકરા તો વીણી દ્યો ને તો જરીક મારે હે ને ઉતાવળ રહે તો ખીચડી મૂક દઉં ને બીજું બધું કામ છે તે કરી નાખું.
હા તી લેતી આય જા.
હા તો લેતી આવું. પછી ભજીયામાં ચટણી જોઈએ તો ભજીયામાં ચટણી કરી નાખું કે હાલીએ?
એ ના રે ના, કોઈ નહીં જોઈ, ખોટી તારે હેરાન ન થાવું, ખાલી ભજીયા કરી નાખી હોય ને તો થોડાક મરચાના કરી નાખ્યું તો છે ને મને ભાવે. મરચા અસલ મોરા લઈ આવ્યો ભાઈ, મેં જોયા મેથી ને મરચાં, તો છે ને જરીક પટ્ટી ભજીયા કરી નાખીએ મરચાના.
હા બેન, તો એમ કર્યું છે ને, તમે મને સુધારી દેજો, મારી છે ને આંગળીઓ બરે, બાને ખબર છે, મરચાં સુધારું ને તો પછી મારથી કામ ન થાય, મારે સાણા થાપા હોય ને તી બરે, પછી મને બળતરા થાય હાથમાં. તો છે ને તમે મને જરીક સુધારી દેજો મરચાં, હો.
ના ના હો, ઈ તો છે ને હું સુધાર દઈ મરચામાં, છોકરીને હાથ બળીએ તો વળી એને પાછું ઘેર જઈને કામ હોય. હું સુધાર દઈ ને મેથી લઈ આવી, મેથી વીણી દે, બે જણી એક કામ કરી નાખીએ ને તો વેલેરું ખાઈને હુઈ જાય, પછી લાઈટ હુઈ જાય, તને ખબર છે ને આપણે એકતા.
હા, એટલે જ ને બા. હા તો હાલો લેતી આવું, હો.
હા, લેતી આય જા મારી દીકરી.
ખાવું બધું કરું કઈ નથી લે. મરચાં ન સુધાર, મારા હાથ ભરીને બાપ થઈ જાય. આ ભજીયા ખાવાનું, ઓલા ખાવાનું, તેવા ખાવાનું.
જોયું ને કેવી સીંધી દે કે તમે કરજો. હો છે બાપા, ભાભી તો બધું સીંધવા માંડે હે કામ. અરે માં, વાત જવા દે.